Vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં બંસલ મોલ પાસે TP 17 Saiyed Vasna final plot કે જે દબાણ શાખાની ટીમ દ્વારા હટાવવામાં આવ્યું. જે દબાણ ગેરકાયદેસર ત્યાં કરવામાં આવ્યું હતું તે દબાણ શાખાની ટીમ દ્વારા કહી શકાય કે જે દબાણો છે તે દૂર કરવામાં આવ્યા અને જેના મૂળ માલિકને તે જગ્યા છે તે પરત કરવામાં આવી. અને ત્યારે ફાયર બ્રિગેડના જવાનો તેમજ કહી શકાય કે એમજીવીસીએલના અધિકારી, ફાયર બ્રિગેડના અધિકારીઓ તેમજ દબાણ શાખાના જે તમામ જે અધિકારીઓ હતા તે તમામ ઉપસ્થિત રહ્યા અને દબાણો દૂર કરવામાં આવ્યા અને તેના મૂળ માલિકને પરત કરવામાં આવ્યું.
હા બોલ, હા બોલ ને, હું કે અહીંયા છે આપણે તારા ઘર સાઈડ. હે એ મેં તને આવીને પછી.
બસ એમ કરી પલટી મારીને લઈ જાવ ને.